હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છીએ. આજ તો અમે જઈએ બારે. ક્યાં જઈએ? ક્યાં જઈએ?
પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા. તો આવું ધીમું ધીમું શું બોલે છે રે? હાલો ગાઈસ, આજે આપણે પહોંચી ગયા છીએ ઢોસા ખાવા. ગયા હતા પાણીપુરી ખાવા, પણ પાણીપુરી કેન્સલ કરીને ઢોસા ખાવા આપણે પહોંચી ગયા છે. તો જો ગરમા ગરમ ઢોસા આવી ગયા છે અને શ્રુતિ માટે ને જમન માટે આવી ગયા છે ને આપણા માટે બાકી છે, એટલે જાનુ વાટ જોવે છે. તો જો આપણે ગયા હતા ઢોસા ખાવા અને ત્યારબાદ આ સેલ લાગ્યો હતો ઘર વખડીનો, તો આપણે પણ ત્યાં પણ ગયા. ગાઈસ, તો અમે આવી ગયા છે, ઢોસા ખાવા ગયા હતા, ઢોસા ખાઈને અને ખરીદારી કરી આવ્યા. તો તમને બતાવું, સેલ લાગ્યો હતો તો આપણે સેલમાં ગયા હતા. આપણે ડોલ લીધી છે ને એક આપણે લીધું છે વૈણું.
કેને મારવાનું?
જમનભાઈ વાયડા થાય ને તો લેસન ના કરે ને તો. અને જમનભાઈએ જો આ લીધું છે, એક આ લીધું છે.
મેં આ લીધું મારી ગાડી.
અને શ્રુતિ આ લીધું છે ગાડી માટે. અને આ લીધું છે એક સાબુ રાખવા માટે. આપણે આ લીધું છે અને આ બે છે. કાઢતો બેન. હા, તો જો આ બે કુંડા લીધા છે આપણે ઝાડવા વાવવા માટે.
હજી એક છે.
હા, અને <laughs> સ્પ્રે લીધો છે એક આપણે. અને એક આપણે બાસ્કેટ પણ લીધું છે. અને આ જો જમણે લીધું છે ને સુરતી રમવાનું ચાલુ કર્યું છે. અને જમનભાઈ એના માટે કિચન લીધું છે, તો એ એની ચાવીમાં રાખે છે સાયકલની. ક્યાં? હા, જાનુ પણ ખરીદારી કરી આવ્યા છે. આમાં ચુંદરીની લઈ આવ્યા છે માતાજી માટે, હાર ને ઈ. અને આમાં છે ગરબો. હાલો ગાઈસ, તો જમનભાઈ જો બાણ લીધું હે ને તો એ રામ બન્યા કે હું રામ. વાહે જો તીર રાખ્યા હે.
મને મારીશ.
લ્યો, રાવણને મારશે. દશેરાને તો વાર હે પણ હજી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જ હશો? આપણે પણ મજામાં જ છીએ. આજ તો કામકાજ કરીને નથી નવરા થયા, કેટલું બધું કામ કરવાનું છે. ને જો શ્રુતિ બેઠી બેઠી શું કરે? ભારતના નકશા બનાવે છે. જમનભાઈ ગયા છે નિશાળે, તો આપણે કામ કરવાનું છે હજી. કપડાં ધોતા હતા તો આપણે પેલા કપડાં ધોઈ નાખી. અને જાનુ હજી પાન લેવા નથી ગયા, હવે જાશે. તો જાનુ જઈએ પાન લેવા. પાન લેવાની થઈ ગઈ તૈયારી કા?
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઓકે.
હાલો ગાઈસ, તો ફાઇનલી આપણે ઘરનું કામકાજ કરી નવરા થઈ ગયા છે અને આપણે બેસી ગયા છે પડા વાળવા. તો ફટોફટ પડા વાળી નાખી. શ્રુતિ આટલું આપણે નાસ્તામાં ચિપ્સ બનાવી છે, નિશાળે ચિપ્સ બની જશે, ભરી જશે, બનાવી છે. અને ત્યારબાદ જમણ આટું પણ આપણે હજી કંઈક બનાવવાનું છે, તો પછી જોઈ શું બનાવી. અને જાનું તો ગયા પાન લેવા. તૈયાર થઈ ગઈ છે નિશાળે જવા માટે, યુનિફોર્મ પહેરી લીધો છે અને હવે ચુંદરી એક રાખવાની છે અને ત્યારબાદ એની રિક્ષા આવશે પછી જશે નિશાળે. હાલો ગાઈસ, તો અમે બેસી ગયા છે બપોરા કરવા. બપોરામાં તો આજે અમે નાસ્તો બનાવ્યો છે. તો ચિપ્સ છે, બટેકાની વેફર છે, આમાં દહીં છે, એમાં બી નાખ્યા છે, અહીંયા ભર્યા ડ્રેગન, આમાં હે જાંબુ. જમને બી નથી નાખ્યા, એમને એમ દહીં ખાઈ છે. અને અહીંયા આપણે જમનભાઈ બેઠા છે, નિશાળેથી આવી ગયા છે. જાંબુ ખાવાના છે, જમનભાઈ જાંબુ ખાશે આજે કા ભાઈ? તો અમે બેસી ગયા બપોરા કરવા, કેમ કે શ્રુતિ ગઈ છે નિશાળે, જાનુ ગયા પાન લેવા, તો ઘરે હું જમનભાઈ જ છે. અને આજ જમનભાઈ વહેલા છૂટી ગયા એટલે આપણે બેસી ગયા બપોરા કરવા. તો બપોરામાં આજે ચિપ્સ ખાવાની હતી, તો અમે ચિપ્સ બનાવી કા ભાઈ?